પણ રે જી રે. હે રામા રામા તો ઉતરે રામદેવ અને હીરા તો કેલાર. પણ એને આ રામો પીર ભેટિયો. અરે ઈ તો નરે નહીં ગયા ન્યાર.
અરે, સામે હરજી બકરા સારતો હોય એવું દેખાયું છે. તો સાલ માટે હરજીની થોડી પરીક્ષા કરું. અરે હા ગોવાળ ભાઈ, અરે ગોવાળ ભાઈ,
અરે આ મહાત્મા.
અરે ગોવાળ ભાઈ, આ રસ્તેથી હું પસાર થતો હતો ગોવાળ ભાઈ, અને આ બગડાની અંદર ત્રણ ત્રણ દિવસથી મારા પેટની અંદર અનાજ નથી ગયું ગોવાળ ભાઈ. તમારી પાસે જો બટકો રોટલો હોય તો મને આપો ગોવાળ ભાઈ, એટલે મારા રસ્તે રવાના થાવ.
અરે મહાત્મા, અરે મહાત્મા, બટકો રોટલો હતો, હું અત્યારે જ જમીન રહ્યો, હવે મારી પાસે રોટલો ક્યાંથી હોય?
હે ભાઈ રે ગોવાળી વીરા, ભાઈ રે ગોવાળી વીરા, જૂઠું ન બોલ, જૂઠું ન બોલ, તારી રે કમળીમાં રોટલો દીધો હોજી, ખમારે ખમા મારા રોજાના રાય.
અરે આલ્યો મહાત્મા, આ રોટલો.
અરે હા ગોવાળ ભાઈ, તમે મને બટકો રોટલો આપ્યો ગોવાળ ભાઈ, તો હવે મને થોડું દૂધ પાઈ દો ગોવાળ ભાઈ, એટલે મારા પેટની અંદર ટાઢેક થાય ગોવાળ ભાઈ, અને મને આ મારે તો ઉકલે ગોવાળ ભાઈ.
અરે મહાત્મા, મારા બધા બકરા તો પાથળિયા છે, હું દૂધ ક્યાંથી તમને પાવ?
અરે નહીં નહીં ગોવાળ ભાઈ, તમે જૂઠું ન બોલો ગોવાળ ભાઈ. હે ભાઈ રે ગોવાળી વીરા, ભાઈ રે ગોવાળી વીરા, જૂઠું ન બોલતો, જૂઠું ન બોલતો, સામેના બકરા બધા દૂજા હોજી, અમારે ખમા મારા રણુજાના રામને.
એ પાથળિયા બકરા દોવે હરજી ભાટી, પાથળિયા બકરા દોવે રે. શેર ગામ શેર ગામ દોવે હરજી ભાતે, પાટડિયા બકરા દોવે રે. અરે આલ્યો મહાત્મા, દૂધ પીવો.
ગોળ ભાઈ, તમે મને બટકું રોટલો આપ્યો ગોળ ભાઈ, અને થોડું દૂધ પાયું ગોળ ભાઈ. હવે મને થોડું પાણી પાઈ દો ગોળ ભાઈ, એટલે હું મારા રસ્તે રવાના થાઉં.
અરે મહાત્મા, મેં નથી પાણી પીધું, મારા બકરાએ નથી પીધું. સવારનો આ રખડું છું, આ ક્યાંય પાણી છે નહીં મહાત્મા.
અરે નહીં નહીં ગોળ ભાઈ, તમે વારંવાર જૂઠું બોલોમાં ગોળ ભાઈ. યે ભાઈ ને ગોવાળી વીરા ભાઈ રાઈ ગોવાળી વીરા, જૂઠું ન બોલતો, જૂઠું ન બોલતો, સામેના સરોવર બેઠા મારી ખમામાં રડું દેવાના રામને.
વેલું વીરડો ગાવે હરજી ભાતે, વેલું વીરડો ગાવે રે. હે દોબલે રે દોબલે ભરે હરજી ભાતે, વેલું વીરડો ગાવે રે. અરે આલ્યો મહાત્મા, પાણી પીવો.
અરે હા ગોળ ભાઈ.
હા મહાત્મા.
અરે ગોળ ભાઈ, તો સારો હવે હું મારા રસ્તે રવાના થાઉં છું ગોળ ભાઈ. જય ભવાની ગોળ ભાઈ.
અરે મહાત્મા, મારી પાસે આ કાંઈ હતું નહીં અને તમે માંગ્યું.
હા ગોળ ભાઈ.
તમે કોણ છો મહાત્મા?
અરે હા ગોળ ભાઈ, જો તમારે મારું અસલી સ્વરૂપ જોવે ગોળ ભાઈ, તો થોડી વાર અવળું ફરી રામ રટન કરો ગોળ ભાઈ, જરૂર તમને મારું અસલી સ્વરૂપ જોવા મળશે.
અરે પ્રભુ, મને માફ કરો, હું ઓળખી નો શક્યો પ્રભુ.
અરે હરજી, અરે હરજી, આજે હું તારી માથે પ્રસન્ન છું હરજી, માટે તારે જે જોઈએ તે માગી લે હરજી. આજે દ્વારકાનો નાથ તને આપવા માટે તૈયાર છે હરજી.
અરે નહીં પ્રભુ, મારે કાંઈ નથી જોતું પ્રભુ.
અરે નહીં નહીં હરજી, તારા મનની અંદર જે પણ ઈચ્છા હોય તે માગી લે હરજી.
અરે પ્રભુ, તો મને બે વચન આપો પ્રભુ.
હા હરજી, માગી લે, માગી લે હરજી, જે તારે જોતું હોય તે માગી લે.
પેલા વચનની અંદર એ કે જ્યારે તમે પોકરણગઢમાં અવતાર ધારણ કરો અને રણુજાની શેરી આરતી મારા હાથે ઉતરે પ્રભુ.
હા હરજી, લે, હું તને વચન આપું છું હરજી, કે જ્યારે મારો પોકરણગઢની અંદર જન્મ થાય હરજી, ત્યારે પેલી આરતી તારા હાથે ઉતરશે. અને જ્યારે જ્યારે મારે સુદામ જવાનો સમય આવે ને હરજી, ત્યારે છેલ્લી આરતી તારા હાથે ઉતરશે, એવું તને વચન આપું છું હરજી.
હે પ્રભુ, બીજા વચનમાં મને આપો કે જ્યાં તમારો ફોટો હોય ત્યાં મારો ફોટો હોય પ્રભુ.
હા હરજી, એ પણ હું તને વચન આપું છું હરજી, જ્યાં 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 મારો ફોટો હશે ત્યાં જરૂર તારો ફોટો હશે હરજી. આ હું તને વચન આપું છું હરજી.
અરે પ્રભુ, અહીં સુધી આવ્યા છો તો ચાલો મારી ઝૂંપડી આવો અને મારી ઝૂંપડી પાવન કરો પ્રભુ.
અરે નહીં નહીં હરજી, આજે હું થોડી ઉતાવળમાં છું હરજી. હું કોઈક વાર જરૂર તારી ઝૂંપડીએ આવીશ હરજી.
આવો તો યાદ ને યાદ રામ મારી રે ઝૂંપડી. આવો તો યાદ ને યાદ રામ મારી રે ઝૂંપડી. હે મારી ઝૂંપડી નથી મેરીયું ને બંગલા, મારી ઝૂંપડી નથી મેરીયું ને બંગલા, ફાટેલ ઝૂંપડી હોય રામ મારી રે ઝૂંપડી. આવો તો યાદ ને યાદ રામ મારી રે ઝૂંપડી. હે મારી ઝૂંપડી નથી કોટર ઢોલિયા, હે મારી ઝૂંપડી નથી કોટર ઢોલિયા, હે ભોયે પથારી હોય રામ મારી રે ઝૂંપડી. હે ભોયે પથારી હોય રામ મારી રે ઝૂંપડી. હે આવો તો યાદ ને યાદ રામ મારી રે ઝૂંપડી.
અરે હરજી.
હા પ્રભુ.
અરે હરજી.
હા પ્રભુ.
આજ મને આ તારી ઝૂંપડીની અંદર કેમ કોઈ દેખાતો નથી હરજી?
હે પ્રભુ, આયા હું એકલો જ છું પ્રભુ.
અરે હરજી, શું તમે હજી કુંવારા છો હરજી?
હા પ્રભુ.
અરે હરજી, તો આજે હું તને પરણાવું હરજી, અને તું પરણ
આ કળિયુગમાં અમને કુંવારા રહેવા દો પ્રભુ.
અરે નહીં નહીં હરજી, હે રામ નહીં પરિણાવે, આ પીરજી પરિણાવે, તમે પરિણો બાકી હરજી, તમે પરિણો બાકી હરજી.
આ કળિયુગમાં પીરજી કુંવારા રહેવા દો.
હે કપડા જોઈ તો હરજી, કપડા લઈ આવો. હે તારો કાપડિયો લઈ આવો મારા હરજી, રામને પરિણાવે, આ પીરજી પરિણાવે, તમે પરિણો બાકી હરજી, તમે પરિણો બાકી હરજી.
અરે નહીં નહીં પ્રભુ.
હે મને પીરજી પરણાવે, આ ભલા વાળો પરણાવે, નહીં પરણે બાટી હારજી, નહીં પરણે બાટી હારજી.
હે મોજડી જોઈ તો હરજી, મોજડી લઈ આવો. હે તારો મોતીડો થઈ આવો મારા હરજી, રામ ને પરિણાવે, આ પીરજી પરિણાવે, તમે પરિણો બાકી હરજી, તમે પરિણો બાકી હરજી. હે કરલો જોઈ તો હરજી, હરલો લઈ આવો. હે તારો હોનિયો થઈ આવો મારા હરજી, રામને પરિણાવે, આ ભલા વાળો પરિણાવે, તમે પરિણો બાકી હરજી, તમે પરિણો બાકી હરજી. હે રામ જય પરિણાવે, આ પીરજી પરિણાવે, તમે પરિણો બાકી હરજી, તમે પરિણો બાકી હરજી.
અરે માગ માગ હરજી, તારે જે જોતી હોય તે માગી લે હરજી. આજે આજે દ્વારકાનો નાથ તને મસ્ત ઉતારીને આપી દેવા પણ તૈયાર છે હરજી.
અરે નહીં નહીં પ્રભુ, મારે કાંઈ જોઈતું નથી પ્રભુ.
અરે ભલે હરજી.